પાટણ શાંતિનિકેતન શિક્ષણ સંકુલમાં વિશ્વ યોગ દિનની ઉજવણી. સમગ્ર કાર્યક્રમની શરૂઆત સવારના સાડા છ કલાકે કરવામાં આવી હતી, જેમાં શાળાના મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. તેમાં સ્ટાફ મિત્રોએ પણ આ કાર્યક્રમની અંદર ભાગ લઈ વિશ્વ યોગ દિવસની સાર્થકતા પૂર્ણ કરી હતી. શાંતિનિકેતન શિક્ષણ સંકુલ અભ્યાસની સાથે સાથે અવનવી પ્રવૃત્તિને પણ પ્રાધાન્ય આપી બાળકોના સર્વાંગી વિકાસને ઉજાગર કરે છે. આજના આ વિશ્વ યોગ દિન નિમિત્તે શાળાના વ્યાયામ શિક્ષક રમેશભાઈ ઠાકોરે લગભગ બે કલાક સુધી શાળાની મોટી સંખ્યામાં પધારેલ વિદ્યાર્થીઓ તેમજ વાલીગણને યોગ વિશેનું મહત્વ સમજાવ્યું હતું અને જરૂરી આસનો કરાવ્યા હતા. Story report by Naresh Thakar, Harij.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.